તારી જાતના ગાંડા, પાગલખાનેથી મારા દીકરો ભાગીને ક્યાં જઈશ? ઊભી નો માર. જમાદાર ગાયગા ધોડો, નકર ઓલો મારા દીકરાનો ગાંડો ભાગી જાય છે.
હા હા.
એટલે જમાદાર, આ મારા દીકરાનો ગાંડો કિલ બાજુ ગયો?
ઓ આ બધ નહીં ગયો હોય ને?
હાલો જોઈ.
મારા જાને ભણવા કાઢ્યો તો એ અત્યારે પાછો વી આવ્યો.
તો ભઈલા માથું દુખતું હોય રજા લઈને નો આવી આવું.
લે હજી માથા દુખવાનો દીકરો થાય છે. અઠવાડિયામાં તું 3 વખત માથા દુખવાની રજા લે. આમ સામાન હાલ નક મારી.
એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો જમાદાર.
બોલો સાહેબ.
આ મારા દીકરાનો ગાંડો ક્યાં ગાયબ થઈ ગયો?
શી ખબર સાહેબ.
એટલે જમાદાર, આપણે આ ગાંડાને પકડવો પડશે, નકર ઓલા બાજુના ગામની પથારી ફેરવી ને એવી જ આ ગામની પથારી ફેરવી નાખશે. પણ હવે આ ગાંડાને પકડવો જ જોઈશે. હાલો.
હાલ નિશાળ ન જતો. અય તું કોણ હો? અને સન્માન તાર કામ કરતો હોય કે ને? એ મારે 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 જાને મને કેવો માર્યો. લાયો ભાઈ કે પોલીસ વાળાને ફોન કરું.
એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો જમાદાર.
હવે હું થયું?
એટલે કોકનો ફોન આવે છે. બોલો.
એ સાહેબ, તમે આ પડખેના ગામમાં આવો.
હા, બાજુના ગામમાં જ છો.
હે, પડખેના ગામમાં જ છો? એ હા, તો હનુમાનવાડી શેરીમાં આવો.
કઈ હનુમાનવાળી શેરી?
એ ઘટાકટા જેવો માણા હતો, એ મને મારીને ગયો. એ હારું હાલો ગાય ગા આવો.
એ હારું હાલો.
સાહેબ, શું થયું?
એટલે કાંઈ નહીં જમાદાર, આ ઓલી હનુમાનવાળી શેરીમાં કોકને ડખો થયો હોય તો આપણે અહીંયા જવું પડશે. આ ગાંડાને મૂકો પડતો ને. હાલો.
રે તારી મને, સાહેબ આવે જ છે, પછી તારો વારો. આ સાહેબને મેં ક્યારનો ફોન કર્યો છે, હજી નો આયા. આ સાહેબ આવો ને, આવો ને.
એટલે તમે ફોન કર્યો તો?
હા.
કોને તમને માર્યા?
એ એક ઝાડિયા જેવો માણસ હતો અને લાંબા વાળ હતા અને ઉઘાડા દિલે હતો. અને સાહેબ જો ને મને પરોઢ ઉપાડી દીધી જો.
અરે બાપરે જમાદાર, આ તો ઓલો મારા દીકરાનો ગાંડો. મેં તમને કીધું તું ને કે એ ગામનાની પથારી ફેરવશે, ફેરવવા માંડ્યો ને પથારી.
હા સાહેબ.
એ ઈ તમારો ડોહો ગાંડો હતો.
હે?
હા, અમે હવારના એની વાંહે રખડી, એને પકડાવો. હાલો, કિલ બાજુ ગયો ઈ.
એ સાહેબ, એ તો આમ ગયો હે.
હાલો.
હાલો.
ક્યાં હે એટલે ગાંડો?
આ સાહેબ ગાંડો, સાહેબ ગાંડો. પણ સાહેબ તમે મને કામ માર્યો?
હું તને ગાંડો દેખાવું?
એ સાહેબ, હું તમને ગાંડો નથી કેતો, આમ જોવો, આમ ગાંડો બેઠો હે.
અરે મારા દીકરા મારાનો હવારનો આપણને હેરાન કરે છે ને પોતે કેવો બેઠો હે. જમાદાર હાલો, ઘેરી લ્યો એને.
હા સાહેબ.
તારી મને હવારનો અમને હેરાન કરે છે કા? હાલ હવે તને જેલમાં લઈ જાવો હે, હાલ.
એ સાહેબ આમ જોવો, આમ.
અરે બાપરે, આ તો વાઘ છે. અરે ગાંડા, તારી મને મારતો નહીં. એ રેવા દે, મારમાં. અરે બાપરે, આ તો તમારો ડોહો વાઘ તો ખારો થયો. ઈ તો આપણી કોરે ધોયડો આવે છે, ભાગો નકર મારી નાખશે.
ખબર હતી. અરે બાપરે, કોઈ વાઘની હરી કરે? કાંઈ તા ગાંડા વાઘની હરી કરી.